વડાલીયા ફૂડ્સ દ્વારા વધુ એક આઉટલેટનો પ્રારંભ કરવામાં આવ્યો છે. રાજકોટ શહેરના 150 ફૂટ રિંગ રોડ, ઇન્દિરા સર્કલ નજીક આ આઉટલેટનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ આઉટલેટમાં 100 કરતા વધુ વડાલિયાની પ્રોડક્ટ લોકોને એક જ સ્થળ ઉપર મળી રહેશે. તે ઉપરાંત 12 પ્રોડક્ટની લાઈવ શરૂઆત પણ ઇન્દિરા ખાતેની આઉટલેટથી શરૂ કરવામાં આવી છે. વડાલિયા ફૂડ્સની આ 11મી આઉટલેટ છે, જે રાજકોટના લોકો માટે ખુલ્લી મુકાઈ છે. વડાલિયા ફૂડ દ્વારા શહેરના અલગ અલગ 2-2.5 કિલોમીટરના અંતરે આઉટલેટ શરૂ કરવામાં આવી રહી છે અને લોકોને સારી વસ્તુઓ પૂરી પાડી શકાય તે માટેનો પ્રયાસ પણ વડાલિયા ફૂડ દ્વારા કરવામાં આવી રહ્યો છે. ત્યારે રાજકોટની આ 11મી વડાલિયા ફૂડની આઉટલેટ શહેરના ઇન્દિરા સર્કલ નજીક શરૂ કરવામાં આવી છે.
આજે આ દિવસે મને રાજકોટની પબ્લિકને જણાવતા ખૂબ આનંદ થાય છે કે આ અમારો રાજકોટનો 11મો સ્ટોર છે. જુલાઈ 2023માં જ્યારે પહેલો સ્ટોર અમે ચાલુ કર્યો ત્યારે રાજકોટની પબ્લિકને એવું કમિટમેન્ટ કરેલું હતું કે રાજકોટના દરેક 1.5-2 કિલોમીટરના એરિયામાં અમારો વડાલિયાનો એક સ્ટોર હશે કે જ્યાંથી તમે લોકો વડાલિયા ફૂડ્સની દરેક આઇટમ છે એ પરચેસ કરી શકશો. તો એ કમિટમેન્ટ અમે આજે ઓલમોસ્ટ રાજકોટના હાર્ટ ઉપર 150 રિંગ રોડ ઉપર ઇન્દિરા સર્કલ નજીક આઉટલેટ ઓપન કરીને કમિટમેન્ટ રાજકોટવાસીઓને પૂરું કર્યું છે. 100+ પ્રોડક્ટની રેન્જ છે અમારી પાસે અહીંયા સ્ટોરમાં. સ્ટેન્ડી પેક્સ છે, નાઇટ્રોજન પેક્સ છે, કન્ટેનર્સ છે. એ સિવાય આ કાઉન્ટરમાં અમે લોકો લાઈવ આઇટમની પણ બહુ મોટી રેન્જની શરૂઆત કરેલી છે. સેન્ડવિચ છે, બર્ગર્સ છે, પાઉં છે, મહારાજા નાન છે વગેરે આઇટમોની અહીંયા શરૂઆત કરેલી. લાઈવ આઇટમમાં પણ બહુ વિશાળ રેન્જ છે એ રાજકોટવાસીઓને મળી રહેશે. નવામાં નમકીન સેગમેન્ટમાં જો વાત કરીએ તો અમે લોકોએ 200 ગ્રામના સ્ટેન્ડી પેક્સ આ સ્ટોરથી લોન્ચ કર્યા છે. એ સિવાય બીજું મુખવાસ અમે લોકોએ નેચરલ ઇન્ગ્રેડિયન્ટ સાથે લોન્ચ કર્યા છે 7 ફ્લેવરમાં. અને બાકી મેં જે કહ્યું એ પ્રમાણે લાઈવ આઇટમ્સમાં લગભગ 12થી વધુ પ્રોડક્ટની રેન્જ અહીંયા શરૂઆત કરેલી છે અને અહીંયાથી અમે એક લાઈવ સેગમેન્ટ તરફ આગળ વધવાનો પ્રયાસ કરશું આ આઉટલેટ ઉપર. હાજી, એટલે આ અમારું લાઈવ માટેનું આ લોન્ચિંગ ટાઈમે પહેલું આઉટલેટ છે. એસવી રોડ ઉપર અમે ટ્રાયલ બેઝ ઉપર કરેલું હતું સાધુ વાસવડમાં. અહીંયાથી હવે વ્યવસ્થિત આ સેગમેન્ટમાં પ્રમોટ કરવાના પ્લાનિંગથી આગળ વધીએ છીએ. ફાસ્ટફૂડમાં એક મહારાજા નાન છે જે અમારી એક નવી વેરાયટી છે. એ સિવાય અમારી જે બધી પ્રોડક્ટો છે એમાંથી અમે લોકો ચાટ છે, પછી ભેળ છે, ફરાળી ભેળ છે, એ ટાઈપની બધી આઇટમો અહીંથી અમે લોન્ચ કરવાની. એ સિવાય એક ચિપ્સ પાઉં અમે લોન્ચ કર્યા છે. એ રાજકોટની જનતા માટે એક નવી વસ્તુ હશે, એકદમ હળવી અને એકદમ લાઇટ ટેસ્ટમાં એ પ્રોડક્ટ આપણે ચાલુ કરેલી છે.